ઘણા બધા માણસોને ભક્તિઓ લાગી જાય છે ભાઈ, અને જેના ભાઈ લાગી જાય છે ને એના બેડા પાર થઈ જાય. પણ કોને લાગે કે એને એવા સદગુરુ મળી જાય ને ભાઈ, એને લાગી જાય. બાકી તો આપણે ઘણા મારે ખલકા પહેરવા છે, ભગવા નાખવા છે, ડોકમાં માળાયું નાખવી છે, પાઘડી ઓવારવી છે, દાઢી વધારવી છે, પણ એમ નથી જડતું. કટારી છે મૂળદાસની, અમરેલીની અંદર થઈ ગયા છે, એ તો આપણે હવું જાણો છો. પણ બહુ સરસ મજાની એને વાણીની અંદર આપને જવાબ આપ્યો છે. સંતોએ આપને બધું વાણી મારફત જ કીધું, પણ આપણે કોઈ આનો અનુભવ કરીને આપણે સમજી નથી શકતા. ને જો સમજી જાય ને તો બેડો પાર થઈ જાય, ઇતિહાસની અંદર આપણા નામ રહી જાય. હું તો ઘણો નાનો ટૂંકો એવો માણસ છું, મને કલાકાર નથી, પણ આજે મને થોડોક લોકોનો ભાવ એ હતો ને મને થોડોક હરખાઈ જાય ગયો કે ભાઈ મારી બેનનું આજે કામ છે તો હું બે એક શબ્દ ફૂલડાની ગોળા વધાવું, એમના આત્માને જ્યાં હોય એમને સદગતિ મળે. મારી કટારી મૂળદાસની જેને જુગત કરીને જોઈ, મારી કટારી મૂળદાસની અને જેને જુગત કરીને જોઈ રે, આ કાયા કમલમાં રમી ગઈ, મારા કાળજ કાપી ગઈ કોઈ. કાળજ કાપી કરુણા કરી અને મુજ પર કરી જોને મેર રે. આ જોખો મટાડો મારા જમતણો મારે વરતાણી છે.
અને વરતાણી મારે આનંદ લીલા લેર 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 લેર. મેરમની સોધારી મારા પિયુની સોધારી મારા કાલેજા કટારી મારા કાલેજા કટાર. પેલી કટારીએ પરીક્ષા કરી, બીજી ના સાયદા બાણ રે રે. એક સંત મહાત્મા આત્મા એને કીધું, ભાઈ મારી અવસ્થા પૂરી થઈ ગઈ છે, મારે શિષ્ય બનાવવો છે. એટલે ઘણા બધા માણસોને ભેગા કરેલા, ઘણા બધા માણસો આવેલા, શિષ્ય થવા માટે તૈયાર થઈ ગયા. બાપુએ કીધું કે ભાઈ હું આ પ્રસાદી આપું છું, હવ કોઈ ના દેખે અહીંયા જમીન આવજો. બધાએ પ્રસાદી લઈ લઈને કોઈ પોતાના ઘરની અંદર તાળા મારીને પ્રસાદી ખાધી, કોઈ સીમાએ જઈને ખાધી, કોઈ કોટડી બનાવી પ્રસાદી જમવા માટે. પણ એક ભાઈ પ્રસાદી લઈને પાછો આવ્યો. ગુરુ મહારાજે પૂછ્યું, ભાઈ કેમ પ્રસાદી પાછી લાવ્યો? કે બાપુ આજે ગુરુનું વચન પાડવું એ શિષ્યનો અધિકાર હોય છે, તમે કીધું કોઈ ના દેખી આ જમીન આવજે, તો બાપુ એક તો જોઈ રહ્યો છો દીન બંધુ દીન દયાળ. એટલે ગુરુ મહારાજને લાગ્યું કે આ શિષ્ય બરાબર છે, કે લાય મને આને શિષ્ય બનાવવા યોગ્ય છે. એટલે કહે છે, પેલી કટારીએ પરીક્ષા કરી, બીજી ના સાયદા બાણ રે રે. આ ત્રીજી કટારી ત્રણ ભવનમાં સંસરી, એવા ચોથે વિંદાડા છે પ્રાણ. એ પ્રાણ એ વિંદાડા ને પિત બંધાણી જી જી જી. પ્રાણ વિંધાણા પ્રીત બંધાણી મેં જોયો દસમો દ્વાર રે. આ વિનતી થકુ વિનો કાળ કરસન ને મને ચરણોમાં.
અને મારા ચરણોમાં એજી ચીત ગાય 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 મેરમની સોધારી મારા કલેજા કટારી, મારા કલેજા કટાર. મારી કટારી કોઈના કહેવામાં નથી, નથી એણી કે ધાર રે રે. લોખંડ, ચાંદી, પિત્તળ, ત્રાંબુ કે લાકડાની આ કટારી નથી કે સંતો એમ કહે છે.
એક દામા આ ગલા જવા દે ને.
શબ્દની કટારી છે, જેને લાગી ગયા છે ને એના બેડા પાર થઈ ગયા છે. નાનું એવું કચ્છમાં ગામ હતું ને, ગામની અંદર રવિ ફોજદારની ચોકી ભરાય બને એવું ગામમાં ભાણ સાહેબના ભજન હતા.
દીપા, મોબાઈલ મારો ડાયરેક્ટ પછી ને મોબાઈલમાં જો સો ટકા છે ચાર્જિંગ મોબાઈલ બે તારીખ રાખજે, બરોબર?
પણ સંધ્યાનો સમય થાય અને રવિ ફોજદારની એવી ભાઈ હાક બોલાયો.
હું અહીંયા જ છું, તને ફોન કરજે.
ગામમાં પોતાના જે કાંઈ સાથીદારો હતા પોલીસ વાળા, એને કીધું કે ભાઈ ગામમાં કોઈ એવી તાજી શાકભાજી હોય ને વાડીએથી લઈ આવો.
મને કઈ દેજે કે મોબાઈલ લઈ આવું, સમજો?
નાનું એવું ગામ, ગામના પછવાડે એક ઝૂંપડું, ઝૂંપડું એક દેવી પૂજકનું ઘર હતું.
ના
અહીંયા જઈને પૂછતા જઈને વાત કરી કે ભાઈ આ દેવી પૂજકનું ઘર છે? તો કે બેન અંદરથી બોલ્યા કે આ દેવી પૂજકનું ઘર છે. કે ગામમાં રવિ ફોજદાર આવ્યો છે અને શાકભાજી મંગાવી છે. એ રવિ ફોજદારનું ભાઈ નામ સાંભળ્યું ને, બેનના પેટમાં ત્રણ માસનો ગર્ભ હતો ને, એ નામથી ગર્ભ પડી
નકર કોઈક મોબાઈલ લઈ જશે ને તો છવ્વીસ ધમુ આવશે.
પણ બને એવું
ને કોઈક મોબાઈલ બુશ મારી જશે ને છવ્વીસ.
સમય થાય, રાત જતા ભજન ચાલુ થાય અને ભજન થતા ભાણ સાહેબને દેકારો થાય. ભાઈ પોતાના સાથીદારો તેને બોલાયા કે ભાઈ આ ભજન કોણ ગાય છે? ગામમાં બાવો એને કહી દે ને ભજન બંધ કરી દઈએ. પોલીસ વાળા તો ચિઠ્ઠીના ચાકર. આવું ધર્મનું કાર્ય એટલે આને જાગતી જોઈ જ કહેવાય ભાઈ, સંતવાણી જાગતી જોઈ. આટો મારીને પાછા જતા રહીએ અને કે સાહેબ અમે કહીને આયા છીએ, હમણાં બંધ કરી વાર છે. સમય જતા ભજન બંધ ન થયા. રવિ ફોજદારને રહેવાનું નહીં અને કીધું કે ભાઈ તમે જાઓ છો કે હું મારી જાતે જાઉં? અને ભાઈ પોલીસ વાળા ગયા, પણ જૈન કેવું હું આ તો ભાણ સાહેબ ના ભજન ભાઈ.
પણ ગોટે ચડ્યા માણસો કે ભાઈ શું વાત છે કે ભાઈ ગામમાં રવિ ફોજદાર આવ્યો છે, માથા ભાર્યા છે અને કદાચ આવશે ને તો બાવાનું જો અપમાન કરી વારશે ને તો નથી આની થઈ જાય. એટલે ભાણ સાહેબ ને ખબર અંદરથી બેઠા પડી ગઈ, ભાઈ શું વાત છે? તો આવી વાત છે કે રવિ ફોજદાર આવ્યો છે. તો એ એના સાથીદારને બોલાવો એ, એટલે એના સાથીદારને બોલાય. રવિ ભાણ સાહેબે જવાબ આપ્યો, ભાઈ શું વાત છે કે રવિ ફોજદાર ગામમાં આવ્યો છે ને આવી વાત છે કે ભજન બંધ કરાવી દો. તો ભાણ સાહેબે જવાબ આપ્યો કે તારા રવિ ફોજદારને કહી દેજે કે ભજન તારા બાપથી બંધ નહીં થાય, જા આવું જઈને કહી દેજે. અને આ જઈ અને રવિ ફોજદારને પોતાના સાથીદારો હતા એને જઈને કીધું, સાહેબ ગામમાં પણ આ બાવો આવ્યો ને એ માથા ભારે છે અને આવો સંદેશો તમને હામો મોકલાયો છે, ભજન તારા બાપથી બંધ નહીં થાય, તારા સાહેબને કહી દેજે જે એને કરવું એ થાય, ભજન કે તારો બાપ ગાય છે. અને ભાઈ લાગી હો રવિ ફોજદાર, ઈ લાગી તમંચો હાથમાં લઈ અને ઈ પોતાનો કમરપટ્ટો ચડાવી લગાવી અને જ્યાં ભાણ સાહેબના ભજન હતા, પેલા આ તો ઘણું બધું સમય જતા નીકળી ગયું. પેલા ભજન થતા, પાઠ થતા, પડદા બાંધતા, અંદર કોઈને આવવા ન દેતા. અને ઈ રવિ ફોજદાર અંદર આવતા ઈ ભાણ સાહેબે ઈ જોત માથે હાથ દઈ અને કીધું બાર હત્યાના પાપી બહાર રહીજે, અંદર આવતો નહીં, તારા આવવાથી મારી જોત ઝાંખી પડી જાય. બાર હત્યાના પાપી કહેતા રવિ ફોજદારને ભાઈ બરમાન મીંડું ડોલવા આવો. ઓહો, મને બાર હત્યાનો પાપી કેમ કીધું? કે જો તારા નામથી બાયુના ગર્ભ પડી જતા હોય તો એવા માણસનું અહીંયા કામ નથી. ત્યારે રવિ ફોજદારને સાચું નક્કી થઈ ગયું અને લાંબો સેલર જેવો થઈ અને ભાણ સાહેબના ચરણમાં પડી ગયો કે મહારાજ મને ઉપદેશ આપી દ્યો. એ આજની તારીખની અંદર રાપરની અંદર પોતાનો પરવાનો જે કાંઈ છે એ અત્યારે હયાતની અંદર પણ અત્યારે બોલાય છે. એટલે કહે છે કે ભાઈ આ કટારી કોઈના કીધામાં નથી કહે, મારી કટારી કોઈના કહેવામાં નથી, નથી આણી કે ધાર રે રે. આવા ઘાયલ કર્યા કઈક સાધુ સંતો ના પિંજરા એને ઉતરી છે યારમાં પાર. સાધુ સંતો ને આવા શબ્દ લાગ્યા ને ત્યારે જ ભાઈ આર પાર ઉતર્યા છો, નહીં તો એમનામ કાંઈ મારે કે હવાર બાવો થઈ જવું પણ નથી થવાતું. એ ઘાયલ કર્યા કઈક ના પિંજરા એને ઉતરી છે યારમાં પાર. અને ઉતરી છે કાયા એ જી પાર પાર રે વેદુ રે વિનાની વાતો હવે કોણ જાણે, હવે કોણ જાણે. અને ઉતરી છે આરમ પાર રે, પિયુની સોધારી મારા કલજા કટારી, મારા કલજા કટાર. સાચું નામ સાહેબે બતાવ્યું, જેને જે કુતે ઓળખા જાદવ રાય રે.
ફટાણા ખાય, ઓલા ફટાણા ખાય ને તો ઉઠાડજો.
નામ વસ્તુ એવી છે ને ભાઈ, અત્યારે ઘણા બધા માણસો શિષ્યો મીંડા કરવા હાયલા જાઓ, લાઈન લગાડી દીધી.
મોબાઈલ ધ્યાન રાખજે.
પણ ખરેખર હમણાં રાજકોટ વાળા કલાકાર બાપુ આવીને બોલી ગયા કે ભાઈ ભજન એ કઈક વસ્તુ અલગ છે. અને જે ભાઈ ભજન કરી જાય છે ને એના ભાઈ અત્યારે આપણે આ કોઈક ભજન કરી ગયા ને એના આપણે ભજન કરી ગયા. આ ઉજાગર નથી, આ જાગરણ છે, સંતોનું જાગરણ છે. અત્યારે એક સૌરો મંડપ રચાઈ ગયો છે. મંજુબેનના આજે કામના સમર્થ નિમિત્તે આજે સૌરો મંડપ રોપાઈ ગયો છે. અને આયા કોઈ કદાચ આ નેજો ચડી ગયો છે ત્રિકમ સાહેબનો ભાઈ, તો જ આજે આવા સાધુ સંતોનો મેળાવો ને આવો બધી મોજ આવી ગઈ હોય. અને મને ખરેખર આજ મોજ જ આવી ગઈ. એટલે નામ કઈક વસ્તુ અલગ છે, ઈ કઈક જો નામને ખરેખર પામી જાય ને એના બેડા પાર થઈ જાય છે. અને રેઢું પણ નામ પડ્યું નથી ભાઈ. આના માટે તો કઈક આપણે સાધુ સંતોને જેમ દાસી જીવન ભીમ સાહેબ આગળ એને બાર બીજું ભરાવી પડી હતી, ત્યારે એને કીધું કે બે જીવન હામો હાલ મને વેર ચડી છે આમરણ વચ્ચે અને આજે ઘોઘાવદર વચ્ચે બપોરના બાર વાગ્યે એનો ઉપદેશ આપ્યો છે. ઈ કેવી વાત છે, વિચારવા જેવી વાત છે ને ભાઈ. હે એટલે કીએ છે સાચું નામ સાહેબનું જેને જુગતે ઓળખા જાદવ રાય રે. સાચું નામ સાહેબનું નક્કી બતાવ્યું નામ, રામદાસ ચરણે મૂળદાસ બોલ્યા, મને જા જા ના બતાયા, અને જા જા ના બતાયા મને. હે જી દામ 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 રે, મેરની સોધારી મારા કલજા કટારી, અને મારી હેલી રે. અને મારી હેલી એ ચડી રે એ શિખર પર હેલી હવે જોઈજો. અને મારી હેલી એ દોરે કમલ કી હેલી જોને બીચ મેં રે, એ ભમરા એ કરે રે પૂજા, એ મારી હેલી. એ સુગંધ બેકે હેલી ત્રીજા ફૂલ મારે. એ ફૂલ રે ખીલાતે અપરમ પાર, એ મારે હેલી. અને મારી હેલી એ ઉન રે ભમરા કો હેલિયામાં પાકે નથી, એ વિના રે એ પાંખે ઉડી જાય, એ મારી હેલી. એ અમીનાર સરોવર હેલિયામાં જળ રે ભર્યા, એ ત્યાં જઈને સમાય, એ મારી હેલી. અને મારી હેલી એ ઉન રે સરોવર કો હેલિયામાં પાડે નથી, એ આમાં નથી રે એ સરોવર જેવા રૂપ, એ વિના રે પાડે રે હેલિયામાં જળ ભૈરા. અને મારી
ફટાણા ફટાણા
એ પ્રેમ રે ભવરા જળ નહીં પી શકે રે.
આવો આને ફટાણા ફટાણા ઉતારી ફટાણા.
એ આમાં પિતા એ તૃપ્ત જો હોય. એ મારી હેલી એ ભાણ રે એ કહે છે હેલી હંસદાસ ને રે. એ પીર રે પીટકતાના એ મારી હેલી એ ચડી રે શિખર પર હેલી હવે જોઈલ્યો ને. એ હદ રે એ બે હદ કાવ્યમાં મારી હેલી એ ચડી રે શિખર પર હેલી હવે જોઈલ્યો, હેલી હવે જોઈલ્યો. બોલો સત્ય ગુરુદેવની.